જી, આવનાર દિવસોમાં ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ આણંદના નિયામક મંડળની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે વર્તમાન અમૂલના ચેરમેન દ્વારા ખેડા જિલ્લો, આણંદ જિલ્લો, મહીસાગર જિલ્લાના બે તાલુકા, આ બધી મંડળીઓમાં ક્યાંક ને ક્યાંક એમણે ઈરાદાપૂર્વક અ વર્ગમાં ચાલતી મંડળીઓને ક કે ડ વર્ગમાં મૂકવા માટેનું જે જાણી બૂઝીને જે આયોજન કર્યું છે એની સામે મારો સખત વાંધો છે. વાંધો એટલા માટે છે કે સહકારી ક્ષેત્ર એ સૌનો સાથ, સહકાર, આત્મીય ભાવ, સહકારી ભાવના એ હોવી જરૂરી છે. અને એટલા માટે છે કે આ સંસ્થા વિશ્વવિખ્યાત જે અમૂલ ડેરી છે, સંસ્થા છે, એની સાથે લાખો ખેડૂતો, લાખો પશુપાલકો જોડાયેલા છે, સહકારની ભાવનાથી જોડાયેલા છે. પણ આ સહકારી ભાવના સાથે જોડાયેલી સંસ્થામાં ક્યાંક ને ક્યાંક નાનું મોટું જ્યારે રાજકારણ ભળે છે ત્યારે ક્યાંક ને ક્યાંક કોઈને ક્યાંક નુકસાન કરવાની જે સાજિશ ચાલી રહી છે એની સામે મારો વાંધો એટલા માટે છે કે વર્ષોથી અવર્ગમાં આવતી મંડળીઓ, આદર્શ દૂધ મંડળીઓ, પણ એ મંડળીએ કોઈ સક્ષમ, કોઈ સારો પ્રતિનિધિ ઉમેદવારી કરતો હોય તો મને લાગે છે કદાચ ચેરમેનશ્રીને ન ગમતું હોય, કદાચ એમની સામે કોઈ સક્ષમ ઉમેદવાર ચૂંટણી લડવા આવે તો એમને ન ગમતું હોય, એટલા માટે એવી મંડળીઓને ટાર્ગેટ બનાવીને અ થી લઈને ડ વર્ગમાં મૂકવાની, એટલા માટે કે ડ વર્ગની મંડળી હોય, ક વર્ગની મંડળી હોય તે ઉમેદવારી ન કરી શકે, મત આપી શકે.